જય શ્રી કૃષ્ણ કાકા.
જય શ્રી કૃષ્ણ સાહેબ, જય શ્રી કૃષ્ણ.
અ, કાકા, શું તકલીફ હતી તમને?
શ્વાસની સાહેબ તકલીફ હતી, પાછલા દસ પંદર વર્ષ હતી.
કેટલા વર્ષથી તકલીફ હતી? દસ પંદર વર્ષથી હતી.
હા,
કેટલા લગભગ આપણે ડૉક્ટર અલગ અલગ બદલાવ્યા હશે?
ચાર પાંચ ડૉક્ટરો બતાવી દીધા,
બરાબર. રોજ કેટલા પંપ લેવા પડતા?
રોજ ચાર પાંચ પંપ લેવા પડતા
બરાબર છે. અને આપણી હોસ્પિટલની જાણ તમને કઈ રીતે થઈ હતી?
તો વિડીયો દ્વારા, મોબાઈલથી.
વીડિયો દ્વારા. તો એમાં જે રીતે લોકોને શ્વાસની એલર્જી મટી જતી હતી એટલી ઝડપથી તમને મટી ગઈ?
હા, એનાથી વધારે ઝડપી મટી ગઈ.
એના વધારે ઝડપથી મટી.
એક જ એક જ ટાઈમમાં કમ્પ્લીટ થઈ ગઈ,
એક જ વખતમાં ચૌદ દિવસની દવા પછી મટી ગઈ, બરાબર ને?
મટી ગઈ મટી ગઈ.
અને અત્યારે કેટલા ટકા રાહત છે?
પંચાણું ટકા રાહત છે.
પંચાણું ટકા રાહત છે.
સો ટકા કહે તો ચાલે, પણ પંચાણું ટકા એમ.
બરાબર. હવે પંપ લેવા પડે છે કે વખત?
ના, બિલકુલ નહીં, બિલકુલ નહીં.
બરાબર છે. છેલ્લા કેટલા સમયથી આપણી આયુર્વેદિક દવા બંધ થઈ ગઈ છે?
એક વર્ષથી.
એક વર્ષથી પણ બંધ થઈ ગઈ છે.
હા, ના, બિલકુલ નથી થઈ.
ફરી એવો તકલીફ થઈ છે ક્યારે શું કાકા?
નો.
બરાબર છે. વીડિયો તમે જોઈને આવ્યા તો તમારે દવા તમને પૂરી લાગુ પડી અને તમને સો ટકા સંતોષ થયો?
હા, લાગુ લાગુ સો સો ટકા લાગુ પડે, સો ટકા લાગુ થઈ ગઈ.
તમને આપણી સારવારથી સો ટકા સંતોષ થયો?
સો સો ટકા સારવાર, સો ટકા.
હવે ખરેખર જે છે એ કનૈયાલાલ કાકાનો કેસ હું તમને એટલે સમજાવવા માગું છું કે પેશન્ટે માત્ર એક જ વખત દવા લીધી, ચૌદ દિવસની દવા રેગ્યુલર કરી, આપણી પરેજી બરોબર ધ્યાન રાખે છે અને એક વર્ષનો સમય આપણો થઈ ગયો, હજી સુધી એમને કોઈ દિવસ આવી શ્વાસની તકલીફ નથી પડી અને એટલું બધું હેરાન થવું નથી પડ્યું. આવા કેસ લોકોમાં, આવા પેશન્ટ અને આવા કેસ એ લોકોમાં ઉદાહરણરૂપ છે કે આયુર્વેદ સારવાર કેટલી ઝડપથી અને કેટલી મૂળગામી કામ કરે છે. હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. દસ બાર વર્ષથી શ્વાસની તકલીફ હતી તો એમાં તમને શું શું થતું?
શ્વાસ જ વધારે ચડતો એમ.
હમ હાલવા ચાલવામાં, ઉઠવા બેસવામાં શેમાં ચડતો?
હા, હાલવા ચાલવામાં, સીડી ચડવામાં તકલીફ થઈ જાય, હોપ ચડી જાય તો બેસી નહીં,
હમ હમ બરાબર. પછી કફ, ઉધરસ ને એવું?
બે કપ થોડા નીકળી જાય, બે ત્રણ પંપ લે ત્યારે શાંત થાય.
બે ત્રણ પંપ લે ત્યારે શ્વાસ શાંત થાય.
હા,
અને પછી એ સાથે તમને કબજિયાત ને ગેસ પણ રહેતો હતો?
કબજિયાત ગેસ રહેતો હતો, ભૂખ નથી બિલકુલ લાગતી.
બરાબર છે. ભૂખ બિલકુલ ના થાય, ગેસ કબજિયાત રહેતી હતી.
હા,
અને એના માટે તમે શ્વાસ માટે જે રોજ જે પંપ લેવો પડતો એ રોજના કેટલા કેટલી વખત એ સીપ લેવા પડતા તમને?
ત્રણથી ચાર મિનિમમ, ત્રણથી ચાર રોજ
ત્રણથી ચાર મિનિમમ રોજ લેવા પડતા.
તો જ શ્વાસ બેસે, નહીંતર હા, નહીંતર શું થવા માંડે?
દર દોઢ ચાર પાંચ કલાક લેવા પડતા. હોપ ચડી જાય, બેસે જ નહીં.
બેસે જ નહીં એમ. અને આ લગભગ એના માટે તમે કેટલા અલગ અલગ ડૉક્ટરને મળ્યા હશો?
મેં પાંચ છ હોસ્પિટલમાં બતાવ્યું છે.
બરાબર. શું નિદાન કરતા ડૉક્ટર?
બસ કે આ દવા ચાલુ રાખો કાયમ માટે.
પંપ કાયમ ચાલુ રાખો એમ ને, અસ્થમાનો પંપ કાયમ લેવાનો.
હા હા, તમારું કામ
બરાબર. પછી તમે આપણે ત્યાં આવ્યા અને આપણે જે ટ્રીટમેન્ટને સારવાર કરી તો એ ચૌદ દિવસમાં જ સારું થઈ ગયું તમને?
ચૌદ દિવસમાં સારું થયું. થોડો ખોરાક મેં મારા જાતે થોડું પરેજી પાડવા માંડ્યો, બદલાવી દીધો મારા અનુકૂળ આવે રીતે, એટલે મને ઘણો ફાયદો થઈ ગયો.
બદલાવી નાખ્યો. બરાબર છે, બરાબર. અને એના પછી આજ એક વર્ષનો સમય થઈ ગયો, બરાબર, દોઢ વર્ષ. તમે મારી પાસે જાન્યુઆરી બે હજાર ચોવીસમાં પહેલી વખત દવા લેવા માટે આવ્યા હતા.
હા
એ ચૌદ દિવસની દવા પછી સુધી ક્યારે દવાની જરૂર નથી પડી અને આપણી દવા દોઢ વર્ષથી બંધ છે, કોઈ તકલીફ નથી થઈ.
હા, કોઈ દવાની જરૂર નથી પડી. ના, કોઈ તકલીફ નથી.
તો કાકા, ચૌદ દિવસમાં જે તમને શ્વાસ મટી ગયો, તમને આમ આશ્ચર્ય જેવું નથી લાગતું? ક્યારે ક્યારે એવું માન્યું હતું કે ચૌદ વર્ષનો રોગ ચૌદ દિવસમાં મટી જશે?
ઘણું ઘણું આશ્ચર્ય લાગે એમ, ઘણું જ. ના ના મટે.
બરાબર છે. તમારા માધ્યમથી હું લોકોને એ પણ સમજાવવા માગું છું કે ઘણા બધા લોકોને આશ્ચર્ય થતું હશે કે તમારા જેવા કેસ જોઈને કે ચૌદ દિવસમાં કેમ મટી શકે, તો તમે શું કહો છો, કઈ રીતે મટી ગયું?
હા,
એટલું કેમ ઉદાહરણ તમે લોકોને કેમ આપી શકો આ વસ્તુનું?
આયુર્વેદિકની દવા એ રીતની છે નેચરલી, તે આપણે કોઈ શરીરના આડઅસર થતી નથી અને શરીર માટે ફાયદાકારક છે, એટલે મટી ગયું.
બરાબર. અને હવે તમે હાલચાલમાં એમાં તમને કેટલો ફરક લાગે?
સો ટકા ફરક લાગે એમ.
હા, પહેલાં કેટલું હાલી શકતા?
બિલકુલ ના હાલી શકતો. દસ પંદર ડગલો ચાલી અને શ્વાસ ચડે.
હમ હા, અને હવે કેટલું ચાલી શકો છો?
બે ત્રણ કિલોમીટર ચાલી શકું આરામથી, પાકું પાકું.
આરામથી? પાકું? આરામથી બે ત્રણ કિલોમીટર પણ ચાલી શકો છો, સીડીઓ ચડી શકો છો, પહેલાં જરાય ન ચડી શકતા.
હા, દસ દસ સીડીઓ ચડી શકું એમ. હા, બિલકુલ નથી.
બરાબર છે. આટલા ઝડપથી જે છે ફેફસામાં સુધારો થયો આયુર્વેદ સારવારથી, તો તમારા જેવા જે દર્દીઓ છે કે જેને લાંબા સમયથી શ્વાસની તકલીફ હશે કે જે લોકો આટલા બધા હેરાન હશે, એવા લોકોને તમે શું કહેવા માગશો?
હા હા, આયુર્વેદિકની સારવાર લેવી જોઈએ અને ખોરાકનું ધ્યાન રાખવું જોઈએ ખાવા માટે, અને હોસ્પિટલની મુલાકાત લેવી જોઈએ.
હવે કાકા તમે એ કહો કે તમને જે આ શ્વાસની પ્રોબ્લેમ હતી, જેમ કે તમે દસ પંદર વર્ષથી હેરાન હતા, આટલી બધી દવાઓ કરતા, રોજના ચાર વખત પંપ લેવો પડતો, તમે કેટલો ખર્ચો કરી નાખ્યો છે એમાં આશરે?
હા, ઘણો ચાલીસ પચાસ હજાર રૂપિયા ઉપર થઈ ગયો છે.
બરાબર છે. અને આપણી એક વખતની દવાથી જ તમને મટી ગયું.
મટે ગયો, મટે.
બરાબર છે. અને જે તમે દવા લીધી, અત્યારે જે તમે તમારો અનુભવ કહો છો, લોકો આયુર્વેદ માટે આ તરફ વળે એના માટે હું આ તમારો અનુભવનો વિડીયો એ ફેસબુકમાં કે યુટ્યુબમાં મૂકી શકું?
હા હા, મૂકી શકો મૂકી શકો સાહેબ.
બરાબર ને? કેસ જે છે એ હું એટલા માટે તમારી સામે મૂકું છું કે કાકા મને જો એમના વાઈફને બતાવવા ના આવત તો મને ખબર પણ ન પડત કે આયુર્વેદ દવાથી એટલું ઝડપથી સારું થઈ ગયું છે અને એટલા ઝડપથી એને પરિણામ મળી ગયું અને મટી પણ ગયું છે. આ રોગમાંથી આપણે એવું જાણવા મળે છે કે જો આયુર્વેદમાં નિદાન વ્યવસ્થિત થાય, ખરેખર કાકાને પ્રોબ્લેમ શ્વાસનો થતો તેનું મેઇન કારણ હતું એલર્જી, પેટમાં વાયુ રહેવો અને કબજિયાત રહેવી. આપણે કબજિયાત દૂર કરી, વાયુ ઓછો થઈ ગયો અને એમને મેં સલાહ આપી જે પ્રમાણે ખોરાકની, એ પ્રમાણે એમણે ધ્યાન રાખ્યું, એટલે હજી સુધી એ વાયુ નથી થયો અને વાયુ નથી થયો એટલે પણ એમને શ્વાસ પણ નથી ચડ્યો અને પંપ લેવા નથી પડતા. એટલે શ્વાસના દર્દીઓ માટે આ કેસ એટલે ઉદાહરણરૂપ છે કે ઘણી વખતે શ્વાસના દર્દી ગમે એટલા પંપ લેતા હોય, એલર્જીની ગમે એટલી ગોળી લેતા હોય, પણ જો એ લોકો પેટ સાફ ઉપર ધ્યાન ન રાખે, ગેસ ઓછો થાય એના ઉપર ધ્યાન ના આપે, તો આ પ્રોબ્લેમ એમને થવાની શક્યતા વધારે હોય છે.
વધારે, સાચી વાત છે.
એટલે જ્યારે પણ તમને કબજિયાત થતો હશે ત્યારે પ્રોબ્લેમ વધી જતો હશે ને કાકા?
હા હા, વધી જતો કબજિયાત બધા પ્રોબ્લેમ વધી જાય.
બરાબર. હા, અને અત્યારે એ કાંઈ પ્રોબ્લેમ નથી, બરાબર ને?
બિલકુલ નહીં, બિલકુલ નહીં.
અને હવે જે છે એ તમે આપણી અહીંયા જે તમને સારવાર મળી એનાથી તમે સો સો ટકા સંતુષ્ટ છો?
સો સો ટકા, હંડ્રેડ પર્સન્ટ એમ.
બરાબર. અને આપણી દવા
દરેકને ભલામણ કરું કે આયુર્વેદિક હોસ્પિટલમાં આવવું.
આપણી દવા ક્યારે તમને ગરમ પડી છે કોઈ દિવસ?
બિલકુલ નહીં, બિલકુલ નહીં ગરમ.
બીજા પહેલાં તમે દવા લેતા તમને ગરમ પડતી ને?
હા, અમુક ટાઈમે આડઅસર થાય.
શું થતું એનાથી?
હે, શરીરમાં ગરમી વધી જાય, કબજિયાત થઈ જાય.
હમ અને એટલે પણ હું બધાને એ જ કહેવા માગું છું કે આયુર્વેદ સારવાર તમે કોઈ પણ જગ્યાએ લેતા હો, તમે કોઈ હોસ્પિટલમાંથી લેતા હો, કોઈ ડૉક્ટર પાસે લેતા હો, તમે ઘરે ખાંડીને લેતા હો, કોઈ મેડિકલ સ્ટોરમાંથી લેતા હો, પણ જો તમને એ દવા ગરમ પડે છે તો તાત્કાલિક એ દવા બંધ કરો. આયુર્વેદ દવા ગરમ નથી. જો તમારી પ્રકૃતિનું ચરક સંહિતા પ્રમાણે નિદાન કરવામાં આવે અને દવા આપવામાં આવે તો દવા ગરમ પડતી હોતી નથી. એટલે અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી. જો તમે કોઈ જગ્યાએ ગુજરાતમાં રહ્યો છો, આયુર્વેદ સારવાર લ્યો છો અને તમને ગરમ પડે છે તો તમે અમારો સંપર્ક કરી શકો છો. અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી. ખૂબ ખૂબ ધન્યવાદ કાકા. જય શ્રી કૃષ્ણ.
ઓકે સાહેબ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.